હાલો, હા મહેમાન, એટલે પહોંચ્યા? શું હજુ હવે નીકળો એમ તમે? હા, આપણે કોઈ ઉતાવળ નહીં, શાંતિથી આવો આપણે. હા, અને આપણો મહેમાન રોટલા બોટલા છે ને આપણે ઘેર જ ખાવાનું તમારે, સમજ્યા? તમે આવો ને ત્યારે તમને બેહાડી જ દઈએ. હા, અને હલો, અને આપણે હું એવું કહું તો આપણે તો બધી હાથ છે, પણ શું કે રીતિ રિવાજે છોકરા છોકરીને ગમાડી લે ને પછી આપણે ફાઇનલ કરીએ, સમજે? કાલ શું કહું કે ડખો આપણે પડો નહીં આપણે ભાઈ કે છોકરો કે છોકરી નથી ગમતી, છોકરી કે છોકરો નથી ગમતો, સમજે? હા, આવો. હા, હલો, આવો ભાઈ, આપણે ભાગોને પકડીને ફોન કરો એટલે હું એક છોકરા મોકલી દઉં તમને લેવા. હા હન, હા, શાંતિથી આરામથી આવો. એ હા, એ હારું હારું હારું, એ હા. એ ઉઠ, ઊભો થા ને, આવો ને આવો ગોડા ગોડા.
હું યા હું યા.
ખબર તને છે ને છોકરી વાળા જોવા આવે છે.
હા, અરે પણ મારે લગ્ન નહીં કરવા, મારે લગ્ન નહીં કરવા.
શું કીધું? લગ્ન નહીં કરવા એટલે લે? હા, લગ્ન નહીં કરવા એટલે? હા, તારા જેવડા હતા ને છોકરા, એના ઘરે છોકરા છે, સમજો?
હા, પણ કુંવારો ભલે કુંવારો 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 રહીશ, નહીં લગ્ન કરવા,
અરે અરે કુંવારામાં કુંવારા તો વાઢા વાઢા મરી જાય તું લે.
મારે લગ્ન નહીં કરવા, નહીં કરવા, નહીં કરવા.
સોનો મોનો થઈને તૈયાર થવા તા ઉપર. અને અહીંયા અહીંયા ઉપર હરખો ઉપર ના જે પેલો તીતુર મરતું દોડે. ઉપર ગમે તે છોકરી હોય, લંગડી બેરી ઓધરી, તારે લગ્ન કરવાના એટલે કરી લેવાના, સમજ્યું? બળો તને કહું અભાણે કોણ ખોલે?
હા હા,
હા, જાય તૈયાર થવા જા જાય. હા, ગોડા ગોડા મને મારા વાળા ભાઈઓ માથે પડ્યા, ગોડા ગોડા શીખા કેટલા ભાઈઓ. હા, ફટાફટ ચાલી. હા ભાઈ, આવો આવો ફતાજી, આવો આવો. મને રાતે
બસ આવ્યો જો ને, આ હાથ પડી જાય યાર.
હાથ તો પડે જ ને,
તો ખાધું જ નહીં?
જોઈ લાઈન ખાય.
તો હું યાર ખાવા જ બેઠો હતો, બૈરા તો આ બાજુ આવતો રહ્યો, ખાતો ખાતો ઊભો થઈ.
તમે
તો
બૈરા આપણે છે ને મારો.
અરે એને રોજનું જવા દો ને, આપણે છોડો ને એનું વાત.
હમ હમ
બધું કેવું ચાલે તમારે બીજું બધું?
આનંદ મંગળ.
આજ તો બહુ ખુશ લાગો ને તમે. કા
ખુશ તો હોય જ નહીં યાર.
શું લોટરી બોટરી લાગી શું?
અહીં તો આપણે બાપ દાદા મિલી ગયા છે ગયા.
આ તો વળી લાગી હોય, વળી કહેવાય નહીં. છુપે રુસ્તમ કેટલાય હોય આગળ.
ના, લોટે પડે નહીં લાગી. આ તો શું એક વાત કહું, ગામમાં કોઈને કહો નહીં તો તમને વાત કહું.
બોલો ને ભાઈ, કોઈ ના કહું, બોલો ને.
સાચું તમને ખબર હોય કે મારા ગામમાં ચલો દુશ્મન
સાચું વળી, એમાં દુશ્મન તો હોય હવે, પણ થોડી આપડે કઈ બધા જેવા.
આપડો પિંટો કરો ને, મારે એનો ભાઈ યાર, એના છોકરી વાળા જોવા આવે.
હા હા હા, ઓ ભાઈ ભાઈ,
તાણ એટલે પૂછે છે.
કોણ વેવાઈ? કોણ વેવાઈ કોણ સામે?
હા, લેવાય આપણે પેલી જોન લઈને નતા જ્યાં પેલા બચ્ચન પૂછ્યો વાળા ભાઈ, એમની છોકરીનું આપણે આગું કરાવવા.
હા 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 હા, ભાઈ ભાઈ સારા માણસ એ તો યાર.
એ હારા માણસ હતા ને એટલે જ આપણે કરીએ.
અને હેલો, હું નીકળું યાર, મારે એક કામ યાદ આવી ગયું અચાનક.
શું કામ યાદ આવી તમારે બાબુ?
અરે ગામમાં એક કામ હતું યાર, એ જવાનું હતું.
હા, હમ હમ એ આ સાયકલ લેતા જો.
બરાબર, હેલો. અને આવું ના આવું ભૂલે જો, હા બૈરા હાથમાં ભૂલે બધું ભૂલી જવાય
શું આખી જિંદગી ભૂલકડા ભૂલકડા રહ્યા તમે હો.
અને આ બધી બાજુ એવું હોય, જવા દે ને. કોણ કેવું?
હા, જય માતાજી.
એ જય માતાજી.
બોલો બોલો મહેમાન, છેલ્લે પોકે તમે? હા, શું ચમ નહીં આવતા? પણ કોને કીધું તમને આ બધું? હા, એટલે તમે એક વખત જોઈ તો જો આવીને. અરે આવો, તમે કીધું કોને પણ? અરે તમે એક વખત આવી તો જુઓ ઘરે. તમે તમારા નહીતર હોમે છોકરો જોઈ લો. આવો આવો, અરે આવો મહેમાન. કોણ હશે?
મોટા ભાઈ તૈયાર થઈને આવી ગયો. પેલા મહેમાન કેટલા રહ્યા?
પનોતી તારા નકારા નકારા જ નડ્યા.
પણ મેં શું કર્યું?
તો ગોમો ગોમો પણ તે તો મારા હગાવાળા ત્યાં આપણું ના રાખી લે.
પણ મેં કર્યું શું? પણ
તારું હગું તૂટી ગયું.
મારું હગું મહેમાન તો આયા નહીં અને હગું કે રીતે તૂટી ગયું?
હા, તારા લખણે આ તારા લખણ છે ને દારૂના બધા આખા ગોમમાં ખબર પડી ગઈ.
મેં
થોડો સુધાર.
કોને કીધું?
હવે મને શી ખબર કશે તારો કોઈ દુશ્મન.
મારે તો કોઈ નહીં, પણ તમારો દુશ્મન હોય તો ખબર નહીં. તમારા આખા ગામમાં તો દુશ્મન છે.
એક વાત કહું તો એક વાર મળી ગયો ને તો હું એને છોડીશ તો નહીં. અને હા, ત્યાં તો કોઈને કીધું જ નહીં ને.
મેં તો કોઈ નહીં કીધું. હું તો અંદર તૈયાર થવા ગયો હતો, તમે તો મને મોકલો તો અંદર તૈયાર થવા.
પાછળથી આવું ના જોઈએ તારું નામ, નકર તું મરી ગયો.
પણ મારા લગ્ન કરીને કરવાના શું? આ પેલા નહીં શું નામ આપણા આવ્યા બતાજી, એ તે જો દોડાવો બહેનું.
બતાજી. હા, પણ એ તો પૈણા તું તો વાટો નોટો મરી જાય. ઓમ નોમ કાકા જ્યાં પહેલે તું મારા લમડે એવો પડ્યો હતો ને કે મારા બહેની છોકરાને ધ્યાન રાખવાનું કે તારું રાખવાનું.
મને નહીં ખબર કોણે કીધું એ.
હા, તું કહી દેજે, મારા હાથમાં આવે તો છોડેશ તો નહીં મુઈને.
મને તો ઊંઘવું છે, હું તો ઊંઘું,
પડે ગોડાની જેમ પડ્યો રે, કામ ધંધો કરવો નહીં.
હું તો ઊંઘું. જાઓ જાઓ, હું તો ઊંઘ્યો.
હાલો બળવત આવા નવા રહેશે તો તમે કોઈ નહીં હાલે.
આપણે મોજમાં રહેવાનું.
હાલો, એટલે ફતાજી ચોકણો તમે ફટાફટ આવો ને મારા ઘરે બહાર. હા, બહાર ફટાફટ આવો, તમારું કામ છે. હા, ફટાફટ આવજો.
એ નટુભાઈ, કેમ બોલાયા તાત્કાલિક મને?
હા, એટલે હું કહું તમને, આ પિન્ટે એનું હગું યાર કેન્સલ થયું, તૂટી ગયું યાર.
શું થયું? હા હા, કેમ તમને તૂટી ગયું?
શી ખબર? એક વાત કહું, તમે કોઈને કીધું જ નહીં ને?
હા બોલો. ના, મેં કોઈને કીધું નહીં, પણ તમારા ઘેરી બહાર નીકળે તો પેલા મૂકો મળે બાપડો.
મૂકો,
હા, એને મેં કીધું તું, મેં કોઈ આપણા ભાઈની હગું થયું હોય પિંટિયાનું.
એ તો મારો દુશ્મન છે યાર.
ના ના યાર, એ તો આપણો ભય હોય યાર, એ થોડી કહેતો હોય
ભાઈ ના, એ મારો દુશ્મન છે. તમારે શું એને વાત કરવાની હતી? મેં તમને કીધું કોઈ વાત ના કરતા તમે. મુકા શું કરો તું? ફટાફટ તું મારા ઘેર આય. એ ભાઈ તું ખાજે, ફટાફટ તું મારા ઘેર આય. હા યાર ફટાફટ. હા,
યાર. મૂકો તો ના હોય યાર.
એટલે એ જ છે મારો દુશ્મન, એ જ હતો.
ના ના ભાઈ, તમે
એના આવા તો દો, પછી કહું તમને.
આપણને એવું લાગતું નહીં યાર, એ ના હોય કે મારા
તમને ના લાગે મારો દુશ્મન છે એટલે નક્કી એ જ હોય, એ જ આ ભેડો મારે હોય નહીં. પણ તમારે કહેવાનું જ હતું યાર.
લે યાર, હવે એ તો આપણો માણસ છે યાર, એ થોડી બહારનો.
એટલે એ મારો તો દુશ્મન છે. એક વખત એને આવા તો દો.
શું હતું લ્યા, બોલ, ફોન કરીને બોલાવ્યો.
એટલે તે ત્યાં જન્મની દુશ્મની વાર હતું.
કામ પણ શું થયું?
હા, તારા દુશ્મન હતી મારા જોડે.
પણ થયો છું એમ કે ને,
પણ માય કાંગલી વેરા તું શું લેવા કરે છે મને એમ કેમ તું પેલા
પણ નામ તો દે, પણ શું થયું?
તે મારા ભાઈ હગે ચમ તોડાવડે એમ કે?
શું તાર ભાઈની હગે મેં તોડાવડાઈ?
હા, તું જ આખો ગામમાં મારો દુશ્મન ખાલી તારા સિવાય કોઈ હે નહીં.
અલ્યા તારા ભાઈને મારે શું લેવા દેવા પણ દે.
પણ તું ત્યાં જન્મનો બદલો લે તું મને એમ કે ને? હા,
એટલે તું મારું નામ સમજે છોડાય હગું તોડાય.
તારા સિવાય કોઈ હોય નહીં. આ ફતાજી મને કીધું, ફતાજીએ કીધું કે મેં મુકાન વાત કરી હતી એટલે સૌથી દુશ્મન તું મારો છો.
આ ફતાજીએ કીધું. એટલે ફતાજી તમે શું આમ કહો છો એટલે હગે મેં તોડાવાય?
અરે યાર, એમના ઘેરી નીકળ્યો તો તું જ મળે તો મન પેલો.
હા તે મને તો શું છે?
અને મેં વાત તારા સિવાય કોઈને કરી નહીં, તો પછી વાત એટલે લગીને પહોંચી ચાહી.
એટલે તમે એમ કહેવા કે હગે મેં તોડાવી.
એ ક્યાં એવું તો એ મારું નામ થોડી દે, એ તમારું નામ દે કે આ દુશ્મન અમારો.
જો નટો, તારી મારી દુશ્મની અલગ છે, બરાબર? હું મારી કંગલી નહીં સમજી લેજે.
તો મારી કાંગલી નહીં તો પણ હું લે મારી દુશ્મન મારા ભાઈનું હકું તોડાયું હું લેવા?
લે પણ મેં નહીં તોડાવી લે.
તો આ ફતાજી કહે છે એ ખોટું છે કે સાચું છે બોલો?
લે ફતાજી તમે કેમ એવું કહો છો? લે
અરે લે, હું તો કશું કેવું યાર, મેં તો હું એમના ઘેરથી નીકળ્યો બરાબર, અને તમે મન મળ્યા
તો તમે અરે પણ મળ્યો, પણ બરોબર મળ્યો તને.
બરાબર, અને મેં ગામમાં કોઈને વાતે નહીં કરી કે પેલા પિંટિયાની હવે થાય એમ.
તારો કહેવાનો મતલબ મેં તોડાવી એમ વાત કરે છે.
બુડા રવા દે રવા દે, આમાં મારું મોં ના ખોલાય. તો તમારી ગામમાં કેટલી ઇજ્જત છે ને, મેં બધી જોઈને બેઠો.
એટલે હું અમે સાથે લડવા વાળો આદમી છું, ખબર છે તને?
આવી રીતે કેમ કરી તાર હામી છાતે ના લડાય?
વાત કર.
મુકા હાવ આવું તો તારે ના કરાય.
કે તારા ભાઈનું હગું હું તોડાવું અને તું મારા ભાઈનું હગું તું તોડાવું?
હું ના તોડાવું ને.
તો ભાઈ એટલે વાત હતી.
આપણે બેન દુશ્મની છે, બે ભાઈઓ, આપણે બે છોકરાઓનું દુશ્મની રાખવાની, બે ભાઈઓની.
હા તો ભાઈ આપણે બેની દુશ્મની છે ને, અમે સાથી ધરવા વાળો આદમી છું.
હા હે ફતાજી, હવે તોડાવનારું કોણ?
પોસીને
મને હું ખબર, મને હું ખબર. અને હું તો આવું કરું જ નહીં.
બસ
મેં લાખ દુશ્મની હોય ને તો આમ ઝાટકી આવી જાઉં, બાકી આવું ના કરું
વાગતું વાગતું વળી પાછું તમારા ઉપર જ આવો.
તો.
એ એક વેવણ નામ શું હતું?
હા બત્સંગ.
બચ્ચન.
હા
હા તો એમનો નંબર માફ આવે છે.
હા તો લગાવો ફોન, હમણાં ખબર પડે દૂધનું દૂધનું પોણીનું પોણી.
હા, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
ભાઈ મજા નહીં આવે.
લગાવો. એ મારે
બેમાંથી કોઈ બી નીકળે તો મજા નહીં આવે.
હાલો, હા બંધન બોલો, ત્યાં મુકાજી બોલો. અને આ પેલી જન્મ નતા મળે આપણે બે. હા હા, એટલે આમાં નટુભાઈ છોકરા જોડે હકું કર્યું હતું, ભાઈના જોડે હકું કર્યું તમારું છોડીનું. હા એ તો મને ખબર છે, તોડી નાખ્યું, પણ તમને કહેવા વાળો કોણ છે? એવું છે? હમ.
હા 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 હમ હમ
હારો પછી ફોન કરું. જોયું?
ફતાજી, વાગતું વાગતું તમારા ઉપર જ આવો. બોલો શું કરવાનું? હા એવી તમે શું એ દુશ્મની તમે કાઢી કહેજો મને. મારા ભાઈએ તમારું શું બગાડ્યું તું? હા શું બગાડ્યું મારા ભાઈએ? બોલો બોલો, મોઢા મગ ભર્યા છે.
એટલે તારી મારી દુશ્મની હું હતી લે, તે હકું તોડાવી લે. હા તારી મારી એવું દુશ્મની છે, હકું તોડાવી દીધી. બોલ,
તું ઉભો રહે ને, તારી દુશ્મની નહીં, મારી દુશ્મની છે.
તારી દુશ્મની છે?
હા, કેમ કે મારા ભાઈનું હકું તોડનારો હાથમાં આવેલો હું છોડતો હે.
જોયું નથી.
હા હા ફતાજી, મારા ભાઈએ તમારું શું બગાડ્યું તું? હા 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 મારા ભાઈએ શું બગાડ્યું મને કહેજો પેલા.
દે દે દે
હા હા કેમ બોલતા નહીં? બકરી દબાવ આવી ગઈ હવે.
દે દે, મારું નામ દેતો, મારું નામ દેતો.
બોલો ને હવે, કેમ મોઢા મગ ભર્યા બોલતા નહીં?
બોલ, હાથ કે હવે મારું નામ દેતો તો હાથ કે
શાંતિ રાખો લે. એ મારવાનું બંધ કરો પેલા તો, બરાબર?
એટલે પાવરથી કેમ વાત કરો?
અરે પાવર પાવર બોલાય તારા ભાઈનો.
એટલે શું મારા ભાઈ એવું કર્યું?
હવે બોલાવો પેલા, પછી હું કહું આગળની સ્ટોરી તમને.
જા બોલાય.
એટલે પિંટે એ બહાર જો. હા ફટાફટ બહાર આય. ઉપર આય ઉપર આય
બોલો,
બોલો.
ઉપર.
હા, હવે સાંભળો, બરાબર, બધી ચોટ પાડીને વાત કરું તમને, કશું અંધારામ નહીં રહો.
હા હા, બોલો બોલો બોલો. હા બોલો.
આપણે અઠવાડિયે પહેલા પેલા લીલિયાના લગ્ન હતા, ખબર હે? જાનમાં ગયા હતા, તમે હતા જ ને?
હા
હા હા, વો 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 જતા
બરાબર, ગયા હતા.
હા
જતા
ભાઈ આ ભાઈ પીને આવ્યો તો, બરાબર.
આવ્યો તો આવ્યો તો.
પછી ત્યાં આગળ વડીલો બેઠા હતા ડાલામાં, ડોસીઓ બેઠી હતી, ડોહાઓ બેઠા હતા. હું મોટો હતો એટલે મારે આગળ બેહવાનું થયું, બરાબર બરાબર.
હા, એ તો મને ખબર તમે મોટા છે.
પણ આ ભાઈ પીન હલપડા કરતો હતો બધાને, તો મેં ખાલી એને એટલું જ કીધું, ભાઈ આવી રીતે જાનમાં પીન ના અવાય. એને મને બે લાફા માર્યા હતા, આખા ગામ વચ્ચે મારી ઇજ્જતની પથારી ફેરી નાખી હતી.
હાલે પીટે,
આ ભાઈ રે પૂછો, મેં
હા હા, વાત સાચી છે.
આ વાત સાચી વાત.
ખોટું શું કીધું તું?
હવે આમાં એવું હતું મોટા ભાઈ કે આ ભાઈ મને જેમ તેમ બોલવા મળ્યો. હવે તમને ખબર હે કે હું પી જાઉં બરાબર, એટલે આપણે હોશમાં રહેતા નહીં.
જેમ તેમ એટલે
એટલે મેં એક આલ દીધી ખેંચી.
એટલે તને જોનમાં આ બધું નાટક કરવા મેં તને મોકલ્યો.
તે શું કરો પણ મને બોલ્યો તો.
પણ તારા ચો પીને આવવાની જરૂર હતી કે ડાલામાં તો જોનમાં જ ના આવતો હોય તો
અરે અરે પણ હું પીને આવું ગમે તે કરીને આવું, પણ તમે શું કરો બોલવાની જરૂર હતી મને?
ત્યાં આગળ બધા વડીલો બેઠા હતા.
તો વડીલો બેઠા હતા, પણ વડીલો તો બેઠા હતા ને શાંતિથી, પણ તમે આગળ પડતા થઈ ગયા હતા. પછી શું કરું
એ તારા ચો નાટક કરવાની જરૂર હતી વાત કરે છે.
હવે? આપડે તો થઈ.
મારી વાત ખબર, મેં તને પી પી નાટક કરવા નતું મોકલ્યું, સમજો?
હા હા હા.
આ બધું કરવા તો આવતું તારે? હા, ખબર નહીં પડતી તને? હા, મેં લગનમાં મોકલ્યો, મેં તને પીવા માટે નતો મોકલ્યો.
એટલે પણ તમને ખબર હે કે હું થોડું મારી જ જઉં છું ગમે ત્યાં જઉં તો.
તારી વાત બધી સાચી વાત, મારે જવાનું હતું બહાર એટલે મેં તને મોકલ્યો. મેં તને કીધું હતું કે જોનમાં જા એટલે કોઈ નાટક ના જોઈએ મારે. તું શું બોલ્યો તો કે હારું મોટા ભાઈ, તો આ બધા નાટક તારા બધા આ એ કરવા મોકલ્યો તો મને.
જો નટા, તારે મારી કોઈ દુશ્મની નહીં અને હું કહીશ ભાઈ તમારા અહીં કોઈ દુશ્મની નહીં, બરાબર?
બરોબર.
હું સાયકલ લઈને તમારા ઘરે તમને આ જ વસ્તુ કહેવા આવ્યો હતો, પણ તમે મને વાત કરી એટલે મેં મારા દિમાગમાં પછી મને આવો પ્લાન આવ્યો કે આવું કરાય. અને બસંગજીને મેં જ ફોન કર્યો હતો.
અરે આ બધી વાત કરવી હતી ત્યારે તું મારા ઘરે આવ્યો હતો ને આ બધી ચોખ્ખડ વાત કરવી હતી ને.
જો બસંગજીને મેં જ ફોન કર્યો હતો, બરાબર? અને એ મારા મિત્ર, અને હું આવા દારૂડિયાના એમની છોડી ના નખાવું, સમજો?
જો
અરે તમે છો તો તમે થોડી દારૂડિયા જોડે સગાઈ કરશો.
ના, એ ના કરું હું.
તો પછી બધા માં કાના જ છે. હે લે, હે
એટલે પણ શું સમજાતો તો?
આમ બોરે
ઉભા રે તું. ભાઈ, તમારે મારવાની કોઈ જરૂર નહીં. હું નહીં બેઠો એનો ખોટો ભાઈ, તમે છે હાથ ઉઠાવો એના ઉપર. અલ્યા આ બધું મારા આ બધું હોભળવાનું મારા તારા આ બધા તારા હોભળવાનું નતું તું મારા? હા, ખબર નહીં પડતી તને? અરે હા, ખબર નહીં પડતી તને?
એટલે પણ એટલે મોટા ભાઈ હવે જે થઈ ગયો થઈ ગયો હવે.
હા, થઈ ગયો થઈ ગયો, આખી જિંદગી ઓટો મરે તારે છે ને. આજ પછી મોબાઈલ ગમે તે હોય, મોબાઈલ મોબાઈલ બધું બંધ. કાલથી ખેતીનો કામ કરવાનું ચાલુ કરી દે. રખડો બખડો બધું બંધ તારું આજથી.
અરે આપણ ખેતરમાં દૂધો પાડી રાખના આને
કાલથી પાવડો લઈને કાલ પોણી આવવાનું છે. હવે વહેલું 4 વાગે પાવડો લઈને ઉપડી જજે.
સારું.
ઉપર જાય.
અને હાફલો રહેજે ને કરે જોઈએ.
હજુ તો
જો જો, હજુ તો સામે જો.
નેકર આવા અમુ જોઈ પાછી. જો ફતાજી, ભૂલ ચૂક થઈ હોય ને તો માફ કરજો. હા ભાઈ, મારો ભાઈ દારૂ બારૂ બધું બંધ જ કરાવો મારે.
મારો કહેવાનો મતલબ એ જ હતો કે તમે આવી રીતે એને સુધાર્યો હોય ને તો હગા તો સામે હી આવત, અને અમે તો ગામના જ હતા, અમે જ કરાવો હગા, બહાર ચોય કરાવવા જવાની હતી.
તાણા અમે ના કરાવીએ હગા.
તો અમે થોડી બહારના છીએ.
સાચી સાચી વાત.
તો પછી
હારું મુકેશજી, તમે માફ કરજો, તમે બોલે ભૂલ ચૂક માફ કરજો મને. આ તમે મારો ભાઈ આવું નહીં કરે.
ના હરખો રાખજો એને.
હરખો રાખો, હરખો રાખો.
હો ને.
હા, રહેશે, હરખો જ રહેશે.
આ કાકા છે ને ત્યાં તો વધારે વધારે ફાટ્યો છે.
સાચી વાત યાર, એ કાકો જતો રહ્યો ને એ ભાઈ તો બધું રમા ભમર થઈ ગયું.
તમે ધ્યાન રાખો.
પણ તારે ધ્યાન રાખવાની હોય.
અરે મારે એનું ધ્યાન રાખવું કે મારા ભાઈની છોકરાનું ધ્યાન રાખવું? હું એ ત્રાસી ગયો, હું એ ત્રાસી ગયો એને તો.
એ રાખવો પડે હવે.
બોલો શું કરવાનું?
ના હોત કાઢી મેલ.
લડો જઈશું હો.
ચાલો
હેલો, જય માતાજી.
જય માતાજી.
ચાલો આપડે.
માતાજી, મુકેશજી આવજો. જય માતાજી.
જય માતાજી. લઈ લે ટોપ જવાનો.